શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Guj Parivarમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું પિતૃપક્ષમાં શું કરવું જોઈએ, શ્રાદ્ધ કેમ કરવું, પિતૃના મોક્ષ અર્થે શું કરવું તે વગેરે બાબતો જાણીશું આ વિડીયોમાં. તો ચાલો શરૂ કરીએ. હાલમાં પિતૃપક્ષ ચાલી રહ્યો છે અને તે બીજી ઓક્ટોબર સુધી ચાલશે. આ દિવસોમાં પૂર્વજોની મૃત્યુતિથિ અનુસાર શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ વગેરે ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષ દરમિયાન પરિવારના પૂર્વજો એટલે કે પિતૃઓ તેમના વંશજોના ઘરે આવે છે અને આપણા દ્વારા કરવામાં આવતી ધાર્મિક પ્રવૃત્તિઓથી પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. જે પરિવારના પૂર્વજોની મૃત્યુની તારીખ જાણતા ન હોય તેમના માટે શ્રાદ્ધ સર્વપિતૃ મોક્ષ અમાવસ્યા આ વર્ષે બીજી ઓક્ટોબરના રોજ છે, ત્યારે તેમનું શ્રાદ્ધ કરવું જોઈએ. આ દિવસોમાં ધૂપ તપ કર્યા પછી બ્રાહ્મણ, જમાઈ, ભત્રીજા, મામા, ગુરુ, પૌત્ર ઉપરાંત ઘરની બહાર જરૂરિયાતમંદ લોકોને પણ ભોજન કરાવવું જોઈએ. વ્યક્તિએ પોતાની ક્ષમતા અનુસાર પૈસા, અનાજ અને અન્નનું દાન કરવું જોઈએ. સર્વપિતૃ મોક્ષ અમાસના દિવસે જેમની મૃત્યુતિથિ ખ્યાલ ન હોય તેવા પિતૃઓનું શ્રાદ્ધ કરવું. પૂર્વજોના નામે દરરોજ અમાવસ સુધી દાન પુણ્ય કરવું જોઈએ, જેથી તે પુણ્ય દ્વારા પિતૃઓને તૃપ્તિ મળે. હવે આપણે જાણીશું પિતૃપક્ષ દરમિયાન કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. પૂર્વજો તેવા લોકોથી જ ખુશ રહે છે જે ઘરમાં પરસ્પર પ્રેમ જાળવી રાખે તથા ઘરમાં સ્વચ્છતા રાખે છે, જે ઘરમાં ધાર્મિક પ્રવૃત્તિઓ થાય છે. જે ઘરોમાં ગંદકી અને ઝઘડા હોય છે ત્યાં પિતૃઓને તૃપ્તિ મળતી નથી. આ દિવસોમાં ગુસ્સો ન કરવો જોઈએ, માંસાહારી ખોરાક ન ખાવો, બીજા માટે ખરાબ વિચારો ન રાખવા. ધ્યાન રાખો કે ઘરમાં દરેકનું સન્માન કરો, કોઈ સભ્યનું અપમાન ન કરો. કૂતરા, ગાય અને કાગડાને પણ પરેશાન ન કરો, તેમના માટે પણ ખોરાક અને પાણીની વ્યવસ્થા કરો. જો તમે તમારા પૂર્વજો માટે ધૂપ, ધ્યાન અને દાન આપી રહ્યા છો તો તમારા ભોજનમાં લસણ અને ડુંગળીનો ઉપયોગ કરવાનું ટાળો. પિતૃઓને તર્પણ કરતી વખતે પાણીમાં ગંગાજળ, દૂધ, જળ, જવ અને ચોખા પણ મિશ્રિત કરવા જોઈએ. પિંડદાન માટે પિંડ બનાવતી વખતે ચોખા સાથે તલ અને દૂધનો ઉપયોગ કરો. શ્રાદ્ધ પક્ષ દરમિયાન દરરોજ સવારે વહેલા ઉઠવું જોઈએ. શ્રાદ્ધ કર્યા પછી વ્યક્તિએ પૂર્વજો પાસે જાણતા કે અજાણતા થયેલી ભૂલો માટે ક્ષમા માંગવી જોઈએ. દરરોજ સાંજે પૂર્વજોનું ધ્યાન કરતી વખતે ઘરની બહાર દક્ષિણ દિશામાં દીવો પ્રગટાવવો જોઈએ. જેઓ સંન્યાસી હતા તેમનું શ્રાદ્ધ એકાદશી તિથિ પર કરો. ચતુર્દશી તિથિએ શસ્ત્રો સાથે અને કોઈપણ અકસ્માતમાં મૃત્યુ પામેલા તથા આત્મહત્યા કરનાર લોકોનું શ્રાદ્ધ કરો. પિતૃપક્ષની નવમી તિથિએ મૃત પરિણીત મહિલાઓનું શ્રાદ્ધ કરવું જોઈએ. ઘણા લોકો હંમેશા તેમના પૂર્વજો વિશે જાણવા ઉત્સુક રહેતા હોય છે, જેમ કે તેમના pitru કોણ છે અથવા તેઓ ગુસ્સે કેમ થાય છે, તેમના ગુસ્સાથી શું થાય છે, આ પિતૃદોષ શું છે તે વગેરે વિશે જાણીએ. તો સૌપ્રથમ આપણે જાણીશું પિતૃદોષ શું છે. જ્યારે આપણા પૂર્વજો સૂક્ષ્મ અને સ્થૂળ દેહથી પોતાના પરિવારને જુએ છે ત્યારે તેઓને ખ્યાલ આવે છે, ત્યારે તેમના પરિવારના લોકોને તેમની પ્રત્યે આદર છે કે નહીં, તેમને પૂર્વજો પ્રત્યે પ્રેમ છે કે નહીં.
કોઈ પ્રસંગોમાં તેમને યાદ કરે છે કે નહીં? શું તેઓ તેમનું ઋણ ચૂકવવાનો પ્રયત્ન કરે છે કે નહીં? જો તેવું થતું ન હોય તો તે આત્મા દુઃખી થઈને તેમના વંશજોને શાપ આપે છે, જેને આપણે પિતૃદોષ કહીએ છીએ. પૂર્વજોના ક્રોધને કારણે પિતૃદોષ થવું. એવું માનવામાં આવે છે કે પિતૃદોષ એક અદૃશ્ય બાધા છે. પિતૃઓ નારાજ થવાના કારણે બાધાઓ આવે છે. પૂર્વજો નારાજ થવાના ઘણા કારણો હોઈ શકે છે. તમારા આચરણ, પરિવારના કોઈ સભ્ય દ્વારા થયેલી ભૂલ, શ્રાદ્ધ ન કરવું વગેરે, અંતિમ સંસ્કારમાં કોઈ ભૂલ વગેરેને કારણે પણ તે થઈ શકે છે. બીજું જાણીશું કે પિતૃદોષને કારણે કઈ કઈ સમસ્યાઓ થાય છે તે પણ જાણીશું. આ સિવાય માનસિક હતાશા, ધંધામાં નુકસાન, મહેનત પ્રમાણે પરિણામ ન મળે, નોકરી ધંધામાં પણ સમસ્યા આવે, લગ્ન અને દાંપત્ય જીવનમાં સમસ્યા આવે, ધંધામાં વેપાર થાય નહીં, પરિવારમાં અને જીવનના દરેક ક્ષેત્રમાં અવરોધો ઉત્પન્ન થાય. પિતૃદોષના કારણે ગ્રહોની સ્થિતિ, સંક્રમણ અને સ્થિતિઓ હોય છે તો પણ શુભ ફળ પ્રાપ્ત થતું નથી. દેવી દેવતાઓની ગમે તેટલી પૂજા કરવામાં આવે તો પણ પૂર્ણ શુભ ફળ પ્રાપ્ત થાય નહીં. પિતૃદોષ મુખ્ય બે રીતે અસર કરે છે. અધોગતિવાળા પૂર્વજોને લીધે પરિવારના સભ્યોનું ખોટું વર્તન, અતૃપ્ત ઈચ્છાઓ, મિલકત પ્રત્યે લગાવ અને ખોટા લોકો દ્વારા તેનો ઉપભોગ, પરિવારના સભ્યોના ખોટા નિર્ણય. પરિવારમાં કોઈ પ્રિય વ્યક્તિ હોય તો પૂર્વજો ગુસ્સે થઈ જાય છે. જ્યારે તેઓ જાય છે ત્યારે તેઓ તેમના પરિવારના સભ્યોને શાપ આપે છે અને તેમની શક્તિથી નકારાત્મક પરિણામો આપે છે. સામાન્ય રીતે ઉર્ધ્વગામી પિતૃઓ પિતૃદોષ પેદા કરતા નથી, પરંતુ જો તેમનું કોઈ રીતે અપમાન થાય અથવા કુટુંબના પરંપરાગત રિવાજોનું પાલન ન થાય તો પિતૃદોષનું કારણ બને છે. પિતૃદોષના કારણે દરેક વ્યક્તિની શારીરિક અને આધ્યાત્મિક પ્રગતિમાં સંપૂર્ણ રીતે બાધાઓ ઉત્પન્ન થાય છે. ઘણા પ્રયત્નો કરવામાં આવે, ગમે તેટલી પ્રાર્થના કરવામાં આવે, આ પિતૃદોષ તેમના કોઈ પણ કાર્યને સફળ થવા દેતો નથી. ક્રોધિત પૂર્વજોના કેટલાક અસામાન્ય લક્ષણો જાણીશું, જેમ કે ખોરાકમાંથી નીકળતા વાળ. જો જમતી વખતે વારંવાર તમારા ખોરાકમાંથી વાળ નીકળતા હોય તો તેને અવગણશો નહીં. ઘણી વખત એવું બને છે કે પરિવારના એક જ સભ્ય સાથે તેના ખોરાકમાંથી વાળ નીકળી જાય છે. આ વાળ ક્યાંથી આવ્યા તેની કોઈ માહિતી નથી. જો વ્યક્તિ રેસ્ટોરન્ટમાં જાય તો પણ તેના ભોજનમાંથી વાળ નીકળી જાય છે અને પરિવારના સભ્યો તેને દોષિત માને છે અને તેની મજાક પણ ઉડાવે છે. કેટલાક લોકોને એવી સમસ્યા હોય છે કે તેમના ઘરમાંથી દુર્ગંધ આવે છે. દુર્ગંધ ક્યાંથી આવી રહી છે તે પણ ખબર પડતી નથી. ઘણી વખત લોકો આ દુર્ગંધથી એટલા બધા ટેવાઈ જાય છે કે તેઓ તેને અનુભવતા પણ નથી. પરંતુ જ્યારે બહારના લોકો તેમને કહે છે કે આ શું થઈ રહ્યું છે, જો સમસ્યાનું મૂળ ખબર નથી તેનો ઉપચાર કેવી રીતે કરી શકાય? સપનામાં પૂર્વજોનું વારંવાર દેખાવું. જેમ કે એક વ્યક્તિને તેના પિતા સાથે ઝઘડો થયો હતો અને તે લડાઈ ઘણા વર્ષો સુધી ચાલુ રહી.
મરતી વખતે પિતાએ પુત્રને મળવાની ઈચ્છા વ્યક્ત કરી હતી, પરંતુ પુત્ર મળવા આવ્યો ન હતો. પિતા ગુજરી ગયા. થોડા સમય પછી તે વ્યક્તિ તેના પિતાને સપનામાં વારંવાર કપડાં વગર જુએ છે. આવી રીતે કોઈ પણ અવસ્થામાં પિતૃઓ દેખાય તો તેનો અર્થ પિતૃઓ નારાજ છે તેવો થાય છે. તેનું નિવારણ તત્કાલ કરવું જોઈએ. શુભ કાર્યમાં પણ વિઘ્ન ઉત્પન્ન થાય છે. ક્યારેક એવું પણ બને છે કે તમે કોઈ તહેવાર ઉજવી રહ્યા હોય અથવા તમારા ઘરમાં કોઈ ઉજવણી થઈ રહી હોય, તે જ ક્ષણે કંઈક એવું બને જે મૂડ બગાડી નાખે છે. કોઈ એવી ઘટના બને કે ખુશીનું વાતાવરણ બદલાઈ જાય. તેનો મતલબ એ જ છે કે કોઈ શુભ પ્રસંગે કંઈક અશુભ બનવું એ પૂર્વજોની અસંતોષની નિશાની છે. પરિવારનો કોઈ એક સભ્ય અપરિણિત રહે. ઘણી વખત તમે તમારી આસપાસ કે તમારા સંબંધીઓમાં જોયું હશે કે અનુભવ્યું હશે, તે ખૂબ જ સારો યુવક છે, તેમાં ક્યાંય કોઈ ખામી નથી, પણ તેમ છતાં તેના લગ્ન નથી થતા. લાંબુ આયુષ્ય જીવ્યા પછી પણ લગ્ન ન કરી શકવું એ સારી નિશાની નથી એ સારી નિશાની નથી. જો ઘરમાં કોઈ અપરિણિત વ્યક્તિનું મૃત્યુ થઈ ગયું હોય તો ઉપરોક્ત સ્થિતિ થવાની સંભાવના વધી જાય છે. આ સમસ્યાનું કારણ પણ જાણી શકાયું નથી. તમે ઘણી વખત એવું પણ જોયું હશે કે પ્રોપર્ટી, મકાન, દુકાન, જમીન વેચતા હોય, જો કોઈ ખરીદનાર મળી જાય અને બધું જ યોગ્ય હોય તો પણ છેલ્લી ક્ષણે સોદો રદ થઈ જાય છે. જો આ પ્રકારની સ્થિતિ લાંબા સમય સુધી ચાલી રહી હોય તો એવું માની લેવું જોઈએ કે તેની પાછળ ચોક્કસપણે પિતૃ અસંતુષ્ટ છે. સંતાન ન થવું તે પણ એક પિતૃદોષ જ છે. મેડિકલ રિપોર્ટમાં બધું નોર્મલ હોવા છતાં બાળક સુખથી વંચિત રહે છે. જો કે તે જરૂરી નથી કે તમારા પૂર્વજો તેનાથી સંબંધિત હોય. તે તદ્દન શક્ય છે કે નિસંતાન વ્યક્તિ પાસેથી ખરીદેલી જમીન તેના નવા માલિકને નિસંતાન બનાવે. મિત્રો, હવે આપણે જાણીશું પિતૃદોષને શાંત કરવાના ઉપાયો. સામાન્ય ઉપાયોમાં ષોડશ પિંડદાન, સર્પપૂજન, બ્રાહ્મણોને ભોજન, ગાયનું દાન, કન્યાદાન તથા કૂવો, પગથિયા, તળાવ વગેરેનું નિર્માણ, મંદિર પરિસરમાં પીપળ વૃક્ષ, વડવૃક્ષ જેવા દેવતા વૃક્ષો વાવવા અને વિષ્ણુ મંત્રોનો જાપ વગેરેનો સમાવેશ થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરવો જોઈએ. વેદ અને પુરાણોમાં પિતૃઓની તૃપ્તિ માટે એવા મંત્રો, સ્તોત્રો અને સૂક્તોનું વર્ણન છે, જેના રોજ પાઠ કરવાથી પિતૃઓની કોઈ પણ પ્રકારની અડચણ, ભલે ગમે તેટલી અડચણ આવે, તે શાંત થઈ જાય છે. જો દરરોજ વાંચન શક્ય ન હોય તો ઓછામાં ઓછું દર મહિનાની અમાવસ્યામાં અને અશ્વિન કૃષ્ણ પક્ષની અમાવસ્યા એટલે કે પિતૃપક્ષમાં કરવું જોઈએ. ભગવાન ભોળાનાથના મંદિરમાં શિવલિંગ સામે બેસીને અથવા ઘરમાં ભગવાન ભોળાનાથનું ધ્યાન કરવાથી અને આપેલ મંત્રની એક માળાનો દરરોજ જાપ કરવાથી તમામ પ્રકારના પિતૃદોષ, પરેશાનીઓ, વિઘ્નો વગેરે શાંત થાય છે અને શુભની પ્રાપ્તિ થાય છે. તમે સવારે કે સાંજે ગમે ત્યારે મંત્રનો જાપ કરી શકો છો. મંત્ર આ પ્રમાણે છે: ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે બનાવેલ પવિત્ર ભોજન કૂતરાને તથા ગાયને ખવડાવવું જોઈએ તથા ગાયને ચોખા, ઘી અને રોટલી ખવડાવવાથી પિતૃદોષની શાંતિ થાય છે. પૂર્વજો પોતાના માતા પિતા, વડીલોનું સન્માન કરીને, તમામ મહિલાઓનું સન્માન કરીને અને તેમની જરૂરિયાતો પૂરી કરીને હંમેશા ખુશ રહે છે. પિતૃદોષના કારણે બાળકોની પરેશાનીઓ દૂર કરવા માટે હરિવંશ પુરાણ સાંભળો અથવા નિયમિત રીતે તેનો પાઠ કરો. દરરોજ દુર્ગા સપ્તશતી અથવા સુંદરકાંડનો પાઠ કરવાથી પણ આ દોષ ઓછો થાય છે. દરરોજ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી પણ પિતૃદોષ શાંત થાય છે. સૂર્ય પિતા છે, તેથી તાંબાના વાસણમાં પાણી ભરીને તેમાં લાલ ફૂલ, લાલ ચંદનનો પાવડર, રોલી વગેરે નાખીને સૂર્યદેવને અર્ઘ્ય અર્પિત કરવા અને અગિયાર વાર ઓમ ધ્રુણી સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને પિતૃઓ ખુશ થાય છે. અમાવસ્યાના દિવસે કોઈ પણ મંદિરમાં અથવા કોઈ પણ લાયક બ્રાહ્મણને પોતાના પૂર્વજોના નામ પર દૂધ, ખાંડ, સફેદ વસ્ત્ર, દક્ષિણા વગેરેનું દાન કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન પીપળાના વૃક્ષની પ્રદક્ષિણા કરવાથી પિતૃદોષ દૂર થશે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. ફરી નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીશું. ત્યાં સુધી આપણી યુટ્યુબ ચેનલ Gujparivar જોતા રહો અને જય શ્રી કૃષ્ણ કહેતા રહો.